આદિવાસી શાળા ચર્ચર છે એ કામ કરવાનું તું ત્યારે તમે કાગેલ આદિવાસી વિસ્તાર ના શિક્ષણ આદિવાસી બાળકોનું ઉચ્ચ શિક્ષણ આદિવાસી સમાજની

તમે જે કામ માટે ગયા એ કામ તો તમારથી પૂરું નથી થયું અને આદિવાસી સમાજને ગુમરા કરવાની વાત કરે ફલાણા મોટા ડીજે ને લાવીને લોકોને ભેગા કરે ભાઈ ડીજે થી મત નથી પડતો આદિવાસી સમાજના લોકોનું કામ કરવાથી આપણને મત મળે છે આદિવાસી વિસ્તારના આપણા સમાજના લોકો જ્યારે હોય ત્યારે કઈ કે કઈ રીતે તમારી જમીન સંપાદન માં લેવામાં આવે રોડ સંપાદન માં લેવામાં આવે અત્યારે થોડા સમય પહેલા શંકરભાઈ વારી નું ઘર ડેપ્યુટી મામલતદારે તોડી કાઢેલું આપણે મામલતદાર પાસે બી માફી મંગાવેલી યાદ છે ને બધાને આપણા સમાજના ના લોકો ને કરસનદાસ બાપુ ને બી કેવા માંગુ કોઈ જો ગંભીરતાથી નહીં લે અને ઊંચી આંખે જોવાની કોશિશ કરે ને એ આંખ કાઢી લેવાની તાકાત બી આદિવાસી સમાજમાં છે જય આદિવાસી જય આદિવાસી જય આદિવાસી લડે લડેંગે ઓર લડેંગે ઓર લડેંગે જન યાત્રાના ત્રીજા ચરણમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડના કપરાડાથી આપણે શરૂઆત કરી રહ્યા છે ત્યારે જનમંચ અને જન આક્રોશ યાત્રાના પ્રણેતા એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કિશનભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત મારા પૂર્વ સાથી આનંદભાઈ પુનાજીભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત દક્ષિણ ગુજરાતના પ્રભારી શ્રીનિવાસજી આપણી વચ્ચે ઉપસ્થિત દીવ દાદરા નગર હવેલીના પ્રમુખ એવા મારા મિત્ર પ્રભુભાઈ ટોકિયા મંચ પર તમામ બિરાજમાન સાથીઓ આજે કપરાડાની હાલત કે વિશે બધાને ખબર છે ને કપડા કપડાનો નાનું બાળક બીજા વિસ્તારની આદિવાસી આશ્રમ શાળામાં ભણવા જાય છે જાય છે ને જાય છે ને ભણવા જાય છે ને ભણવા ત્યારે આ વિસ્તારની આદિવાસી વિસ્તારની શાળાઓ આશ્રમ શાળાઓ અને આ વિસ્તારની આંગણવાડીઓ જર્જરી છે કરોડો રૂપિયાનું અસ્તોલ યોજના આપી આપી છે અસ્તોલ યોજના પાણી આપ્યું છે

પોતાની કોરીમાં જંગલની જમીન હડપી લીધેલી એમાં સરકારે નાક દબાવ્યું એટલે ભાગીને ભાજપમાં જતો હવે આવે એના છેલ્લા દિવસ છે બે હજાર સત્તાવીસ માં અમે નવો ધારાસભ્ય મૂકવાના છે મૂકવાના છે ને મૂકવાના છે ને પછી જીતુભાઈ પૈસા લઈને આવ્યો તો પૈસામાં વેચાવાનું નથી નથી વેચાવ ને જીતુભાઈને એમ કહેવાનું છે આદિવાસી સમાજના દાખલા લેવા માટે અમે અમારી ચપ્પલ કસી નાખી ત્યારે તમે કાગેલા હતા પૂછવાનું છે ને આદિવાસી વિસ્તારની સાડા ચર્ચરિત છે એ કામ કરવાનું હતું ત્યારે તમે કાગેલા આદિવાસી વિસ્તાર અને મને તો જીતુભાઈ પર દયા આવે કે તમે ભાજપ માં ગયા પછી બી તો તમાર થી બનાવાતા કેવા તો નેશનલ હાઈવે નાસિક જાય

ત્યારે કઈ કઈ રીતે તમારી જમીન લેવામાં આવે રોડ સંપાદન માં લેવામાં આવે અત્યારે થોડા સમય પેલા શંકરભાઈ વાર નું ઘર ડેપ્યુટી મામલતદારે તોડી કાઢેલું આપણે મામલતદાર પાસે બી માફી મંગાવેલી યાદ છે ને બધાને આપણા સમાજ ના લોકો ને કરશનદાસ બાપુ ને બી કેવા માંગુ કોઈ જો ગંભીરતાથી ન લે અને ઊંચી આંખે જોવાની કોશિશ કરે ને એ આંખ આંખ કાઢી લેવાની તાકાત બી આદિવાસી સમાજ માં છે

આ તાલુકા પંચાયત નારંગી ગેંગ વાળા ને ઘુસવા દેવાના નથી એ નારંગીને નીચવીને નીચવી એનું જ્યુસ પીવાની આપણે તૈયારી રાખવાની છે તૈયાર છો તૈયાર છો સૌને જય આદિવાસી જય આદિવાસી સૌને જય જોહ